નાનો ટ્વિન મારા સાથે ને એ બહુ ડાયો છે, એડજસ્ટમેન્ટ લે, મીઠાશથી બોલે, ભણવામાં ધ્યાન રાખે. તો મારા 12 વર્ષની છોકરીને હવે બહુ મનદુખ થાય છે. એ કે એ તારો ફેવરેટ છે ને એની વાત એ સાચી છે, કેમ કે ડાયો છે. અને હવે ઘરમાં જરીક એને મન દુઃખ થઈ છે ને મનમાં રહી જશે એ મારા ફેવરેટ છે. પણ મને સોલ્યુશન નથી ખબર. હું એને મારી મોટીને બહાર લઈ જાઉં, એને થોડોક ટાઈમ મારા સાથે આપું, પણ એના મનમાં તો એ જ છે. પણ એ ખોટી વાત નથી, સાચી વાત છે. શું કરું?
કહેવાનું કે ભાઈ અત્યારે તો સરસ, પછી આપણે બધી રીતે ખવડાવીએ પીવડાવીએ, બધું ધ્યાન રાખીએ ને, જો તને કર્યું છે ને એનું એ કર્યું, બધાનું કરવાનું ને, એમ થોડું થોડું સમજાય સમજાય કર્યા કરવાનું. અને કોઈક દાડો એ નાના ભાઈએ ભૂલ કરી હોય અને મોટી બેનને તેને ખબર પડે કે જો મમ્મી આને કહે છે, એટલે એકદમ એ ભૂલ કરી હોય તો કેવા બેટા આવું નહીં કરવાનું, જો ખોટું કરે છે આવું નહીં કરવાનું, એટલે પેલી નોંધ કરે કે ના આને કહે છે તો ખરા જ, મને કહે છે એવું આને કહે છે.
પણ
એ તો એ પેલો ભૂલ કરે ને આપણે એને કશું ના કહીએ, અને મોટી ભૂલ કરે તો આપણે વડવડ કરીએ, એટલે પેલી નોંધ કરે કે નાના ભાઈને કહેતી નથી, મને જ કહે છે મમ્મી. તો બેઉને સરખું દેખાય ને એટલે લાગે કે ના મમ્મી બધાને સરખું રાખે છે. ધીમે ધીમે ઉકેલ લાયા કરવાનો. એક વખત નાની એક બેબી હતી 3 વર્ષની, પછી એના ફેમિલીમાં નવી બેન આવી એને, તો મમ્મી પહેલાં નવી બેબીનું ધ્યાન રાખ્યા કરે. તો પેલી નાની 3-4 વર્ષની હતી ને એ મમ્મીને આક્ષેપ, તું હવે મારી કેર કરતી નથી, તું બસ આનું જ ધ્યાન રાખે છે, મને તો જોતી જ નથી. બોલો આવડી નાની, આ તો 15 વર્ષ 20 વર્ષ પહેલાંની વાત છે, નીરુમા હતા ત્યારે. તો નીરુમા પેલી રોજ સંભળાવે મમ્મીને મોટી કે તું નાનીનું જ, હવે તું એની તારી ફેવર નહીં થઈ ગઈ, તું મને ઇગ્નોર જ કરે છે, તું મને લવ નથી કરતી, તું મારી કેર નથી કરતી. પછી નીરુમા પાસે મમ્મી આવી પેલી કે અમારે આ બે બેબી આ તો ગોળી હજુ તો ખોળામાં છે અને આ રોજ મને આવું સંભળાવે છે, શું કરું મારે? તો નીરુમા પેલી બોલાયા, બેટા તું મોટી છે કે બેન મોટી છે? તો કે હું મોટી. કેટલા વર્ષ? તો કે 3.5 કે જે હોય, 4 યર મોટી. તો પછી તું જન્મી ત્યારે બેન નહોતી, તો 4 યર સુધી મમ્મીએ તારી ટેક કેર કરી હતી કે નહોતી કરી? તો કે હા, બેબી નહોતી, બેન નહોતી ત્યારે મમ્મી મને ટેક કેર કરી. તો 4 વર્ષ સુધી તો તે રાજ કર્યું જ ને ઘરમાં.
હોલ એન્ડ સોલ તું જ હતી, હવે બેન આવી તો બેનનું થોડું તો કરવું પડે ને. બેન મોટી થશે પછી તારા જેવી મોટી થઈ જશે. પછી અત્યારે બેનને ભૂખ લાગી હોય તો ખબર એ બોલે, તું બોલે કે ના બોલે? તો કે હા મમ્મી મને ભૂખ લાગી છે. તો તું કિચનમાં જવું મમ્મી પાસે, મમ્મીને ભૂખ લાગે કહું, મમ્મી તને ખવડાવી આપી શકે. બેનને ભૂખ લાગી તો કોણ કહેશે? એ રડે બિચારી, તો આપણે એનું ટેક કેર કરવી પડે ને. એવું નીરુમાએ બે ચાર વસ્તુ સમજાવી, પેલી સમજી ગઈ. પછી એ ડાહી થઈ ગઈ કે ના હવે હું બેનનું ધ્યાન રાખીશ.
પણ હજી એ ત્યાં નથી સમજવાની.
ના, એ સમજાવવાનું અને ધીમે ધીમે આપણે બેઉને ઇક્વાલિટી દેખાડતા જઈએ. એ પાર્શિયાલિટી નોટિસ કરે છે લોકો કે જો ભાઈએ રમકડું તોડ્યું, મમ્મી કશું ના બોલી, અને મેં રમકડું ઉપાડ્યું તોય મને વઢતી હતી, મેં તોડ્યું નથી તોય મને વઢી મમ્મી. એટલે નોટિસ કરે લોકો. એટલે આપણે દેખાડવાનું કે ના બેટા તારું સરસ છે, ભાઈને હશે તો ભાઈને કહીશ, તારું હશે તને કહીશ, આપણે સરસ બધા સાથે રહીએ, પ્રેમથી રહીએ, આમ તેમ બધું. ચાલો આરતીમાં તારો પહેલો નંબર, પછી ભાઈનો નંબર, એ બધું વ્યવહાર કર્યા કરવાનો. આરતી કરાવો, અસીમ જય જયકાર કરાવો, અને આ બહુ અસરમાં નહીં આવવાનું. એ નોટિસ કરવાનું કે આને જરા આ શું છે કે અત્યારે અહંકાર બધો બહુ સેન્સિટિવ થઈ ગયો છે. એ 4 વર્ષનો હોય ને બાબલો બેબલી, તો એને સમજણ પડે છે કે આ બુદ્ધિ અને અહંકાર ચાલુ થઈ જાય છે, ઇનસિક્યુરિટી ફીલ કરે છે. એટલે એ લોકોને પ્રેમને હૂંફ દેખાડ દેખાડ કરવાનું આપણા તરફથી.